આપણે હાલ અમરેલી જિલ્લાના ધારુ તાલુકાના પોલીસ સ્ટેશને પીઆઈ જાડેજા સાહેબને મળવા આવ્યા હતા. હવે બનાવની વિગત એવી છે કે આ ભૂપતભાઈ વાણંદ સમાજમાંથી છે ને આખો વાણંદ સમાજ અહીંયા આવ્યો છે. હવે આમની દીકરી બે મહિના પહેલાં ભાગ ભાગી ગઈ છે, નાબાલિગ દીકરી છે અને પોક્સોની ગુનો દાખલ થયો આજે એને બે મહિના થયા છતાં પોલીસ આજે એ છોકરીને અથવા છોકરીને પકડી શક્યા નથી. અને જે મા બાપને જે છોકરીનો કબજો હોપવો પડે એ આજ દિવસ સુધી પોલીસે આ કબજો હોપાવેલ નથી. અને આમાં ક્યાંક ને ક્યાંક આપને એવા વાવડ મળ્યા છે કે આમાં રાજકીય બળ બહુ કામ કરે છે અને એ એના હિસાબે પોલીસ પકડતી નથી એવું ક્યાંક ને ક્યાંક આ લોકોનું કહેવું છે. ભૂતભાઈ, તમારું શું કહેવું છે? આજે કેટલા સમયથી તમારી દીકરી?
પિસ્તાળીસ દિવસ છે.
પિસ્તાલીસ દિવસ ગુનો દાખલ કર્યો ને કેટલો સમય થઈ ગયો?
હા,
પિસ્તાલીસ દિવસ.
એ હા, એના પિસ્તાળીસ દિવસ છે.
હું તમને તમે પોલીસ સ્ટેશન અવારનવાર આવ્યા છો એક વખત?
હા, સાત આઠ વાર આવી ગયો.
હું તમને પોલીસ શું કહે?
સુરતનું લોકેશન છે, સુરત જાય છે, અમદાવાદનું તો અમદાવાદ જાય છે, આવું બધું કર્યા કરે.
તમારું શું કહેવાનું છે અત્યારે?
અત્યારે અમારું એ કહેવાનું, અમારી દીકરી મળે ને ત્યાં સુધી અહીંથી જવાનું નથી થતું.
અહીંયા પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન રહેવું છે ત્યાં ક્યાં પોલીસવાળા રોટલા નહીં દે?
હા, અહીંયા ના રહેવાનું. ભલે ન દે.
હવે જોઈએ છીએ આગળ શું થાય છે, પણ આપણે પીઆઈ સાહેબ તો નથી, આપણે ગઢવી સાહેબ, જયવીર સાહેબ છે, એમને મળીએ અને સાહેબ શું કહે છે આ બાબતે કેટલીક તપાસ કરી છે અને ક્યાં ક્યાં પુરાવા ભેગા કર્યા છે જોઈએ છીએ. એટલે થોડીક વારમાં ફરીવાર પાછા આપણે લાઈવ થશું. તમારે બેન કાંઈ બોલું? બેન તમે રોવામાં રોવામાં તમે રોવાનું બંધ કરી દો, એ હમણાં જે કાંઈ છે એ બધું થઈ જાય. તમારી દીકરી આવી જાય, તમે ટેન્શન ન લ્યો, એટલું બધું રોવાનું નથી. પણ હવે આ તો ક્યાંક ને ક્યાંક છે ને પોલીસ છે ને ક્યાંક ને ક્યાંક દબાયેલી હોય છે. રાજકીય બળ હોય ને એટલે પોલીસ ક્યાંક ને ક્યાંક દબાતી હોય ને, પોલીસ ધારે ને તો તમારી છોકરીને બે દિવસમાં હાજર કરાવી દે, પણ નથી થઈ એના પાછળનું કંઈક કારણ છે. અને કાંઈ આપણે અહીં અત્યારે જે ઊભા છે ને આપણું ઘર છે તમ તારે, હું અહીંયા આપણો હક ને અધિકાર બધું આપણું, આ બધી બિલ્ડિંગ ખડકી છે ને એ આપણી પોતાના પૈસાની છે. આ આ કોઈના બાપુજીની જાગીર નથી પોલીસ સ્ટેશન. હું એટલે અહીંયા આવવાથી કોઈ ડરવાનું નહીં. તમે જે આટલા દિવસથી તમે પોલીસ સ્ટેશન આવતા ડરતા હતા ને, ડરવાનું નથી. હમણાં બધું થઈ જાય, રોવાનું બંધ કરી દો. હમણાં આપણે સાહેબને મળીએ, શું છે જોઈએ છે. હવે આગળ આપણે વાત કરીએ હમણાં સાહેબને મળીને, પછી જોઈએ છીએ આગળ શું નિર્ણય આવે છે. જય ભીમ.